તો ભાઈઓ જય માતાજી. નારાયણી આ બાજુ છે અને નાયરા પેટ્રોલ પંપ આપણે આ બાજુ છે. આપણે સીએનજી ગેસ પુરાનો. આપણે ચેરી છે, એસ એસ રાજા, વિસુ, ભત્રીજો ભત્રીજો રિક્ષામાં. રવિવારનો પ્લાન અને છીએ. ટાઈમ બતાવી દઈએ આપણે. જો વાગ્યા છે સાડા અગિયાર, બરોબર. આપણા ભાઈઓને બતાવી દઈએ. આપણા ચેરી કિંગ છે, આપણા ઘરના બાજુમાં જ રહ્યા.
આજે નવરાત્રીમાં વરસાદ પડવાનો સંભાવના છે.
શું વાત, ચાલુ તો થઈ ગયા સોટા. અને આપણા એસ એસ રાજા અને આ બાજુ વિશુ.
રાજા બોલા મારી ગયા.
હા, એસ એસ રાજા બોલો મરી જાય. ભત્રીજો ભાઈ આજે રિક્ષા ચલાવશે આપણા વિક્રમ સીએનજી વાળાને જેમ નહીં, જયદીપ સીએનજી ઇસ્કારા ફૂલ ભાઈ. તો ભાઈ આપણો આગળ મતલબ આવતું જ રહેશે વિડીયો. હવે શું શું આવશે બધું તમને વિડીયો જોવા મળી જાય. ખાલી વિડીયો વોચ કરતા રહો. વોચ એટલે વિડીયો જોતા રહો તમે. અને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ અને ચેનલ અમારી નવરી નોટો એક એકતાલી ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. જેવો ઇન્સ્ટામાં સપોર્ટ કરે બસ એવો સપોર્ટ કરતા રહેજો. બહુ ફૂલ મોજ આવશે, માહોલ ગરમ. જય માતાજી ભાઈઓ. મોમાની રિક્ષા હિટ થઈ ગઈ છે અત્યારે, રિક્ષા હિટ થઈ ગઈ. આપણે સીએનજી એ તો આગી છે. Cherry, S S, Vishu,
યાર કાકા તો યાદ નહીં કરતા, મારે યાદ લખવું પડે.
Cherry king. હા, ગેમ રમો. હા, જુઓ એમ ને.
આવ્યું આવ્યું આવ્યું. એ નેટ નહીં આવે. નેટ નહીં બગાડે. પેલા નેટ કનેક્ટ કર ના.
ઇસ્કારા
રેડી? ઉભા ઉભા
ખોલતો નહીં પાવતું કોઈ અત્યારે.
ઉભા ઉભા. ગરમ લાય. એ બાપા, પ્લગ કાઢી દીધો મેં તો ભરે.
હે બાપા, ઝટકો આવે.
હા, જો ચલો બળી ગયું પછી. જો બધું બળી ગયું, બધું બધું બળી ગયું હજો. ઓહ, આ કેટલું ગરમ આ તો મારજે, તો મારજે.
એ તો ગરમ હોય ને, બીજું કઈ નહીં. સો મારજે, સો મારજે.
જોડે અડાર રાખતો એ રહ્યો, કાઢી ના રહ્યો.
આજે પ્લગ જ બળી ગયો.
એ નહીં, આ રહ્યો, કાઢી નાખ.
હવે ચમનું કાઢવાનું?
એના એકલા લે બધું ચાલે. લેવા બોર.
કોણ હોય ના રાહ દે.
એ નહીં નીકળે, એ આખું જોઈન્ટ પાઇપ સાથે હજુ તો બધું પછી જોજે ચોય ચો ખોલ પછી ગાલજે પાવું નહીં રે સોમા.
અંદર પોનો બોનો નહીં પડ્યો.
હા ખોલી તો ખરું.
એ તો ઓઇલ નું મળેલા એટલે કે બાપડા ઓઇલ બોઇલ
ઓઇલ નો ગાલ દે પા.
ઉભો રે, ઉભો રે.
પાવ ભાઈ
અરે આયરું વાનું હા.
બરાબર બરાબર.
પનોતી.
પણ
આઈ ગો ઓપ્શન નહીં આવડો. એ પતી ગયું.
શું શું લાગે વિશું?
યાર હલવા છે યાર. ગરમ લાય, હજુ ગરમ લાય છે એટલે જ થતી નહીં.
બુટે નહીં પહેરે અમે તો. ધક્કો મારી ના થાય?
શી ખબર હવે.
ધક્કો મારીને થઈ જતો મારો તો. અલે એ પેલા પેલા પગમાં પેલું નાખેલું એને કે તું બે જા.
ટપ્પો મારીએ.
ધક્કો મારીને ઉઠાય તો એકવાર ખાલી કે
બીજા ગેરમાં, બીજા ગેરમાં.
બીજામ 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 કે પેલા
થઈ થઈ.
રનિંગ કરો, રનિંગ કરો, રનિંગ ઉઠાય. ફોદ હણતા લઈએ, ફોદ ફોદ લે ચો જો બોલ. ધક્કો મારવાનું થાય છે. વિશુન બતાય તો ખાલી આમ.
આ વાત પડી પડી. શું બોલે મારી જાન.
ભાઈઓ હલવાઈ ગયા બરોબર. આપણે બે ભાઈબંધો આવી ગયા કરીને. કઈ બોલો તમે તો. હલવાયા સર અમાર વિશુ બંકો. એ તો આ ભાઈ આયા તે સારું ભાઈ, આપણે કડીથી
પડતા પડતા બચ્યો હું તો ધક્કો મારતા મારતા.
ના હોય. આ ભાઈ આપણે કડીથી આવી જાય તે સારું ભાઈઓ, થોડો સપોર્ટ મળે ભાઈ. જો આપણા રીલ કે આપણા સ્ટોરી મેકી દે એટલે ગમે તે ગમે તે જગ્યાએ ભાઈઓનો સપોર્ટ મળી જાય. એ ભાઈ આ એમના ફ્રેન્ડ આયા આગળ બેઠા રિક્ષા. ના ભો બે આવો, બે જાઓ. ચેરીને બેરી આજ તો હલવાઈ ગયા આપણે ભત્રીજો વગર ચપ્પલે,
હા, ના મેલતા.
ચપ્પલ વગરનું.
નામ નહીં મેલવાનું, આવું મેલવાનું હોય.
સાચી વાત, બંધ કરી દે કેમેરો.